લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સમગ્ર જિલ્લામાં ચૂંટણી પર્વની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આણંદ જિલ્લામાં કુલ એક હજાર સાતસો તોતેર મતદાન મથકો માટે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટરો ખાતે ઇ વી એમ અને વી વી પેટ સહિત તમામ સાધન સામગ્રીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તમામ સાધન સામગ્રી દરેક વિસ્તારના વિધાનસભામાં અધિકારી મારફતે ચૂંટણીમાં ઉપયોગી ઇ વી એમ અને વી વી પેટ સહિત તમામ સામગ્રી વાહનો મારફતે સુંદર વ્યવસ્થા પોલીસ બંદોબસ્ત સાથે મોકલવામાં આવી હતી.
હું ડૉક્ટર મયુર પરમાર છું, હું એસડીએમ આણંદ છું. આજે આપણે જાણીએ છીએ તે રીતે એકસો બાર આણંદ વિધાનસભામાં જેટલા પણ મતદાન મથકો છે, ટોટલ બસો છન્નું મતદાન મથકો છે, તે તમામના પ્રિસાઇડિંગ ઓફિસર તથા અન્ય પોલિંગ સ્ટાફ આજે અહીંયા આવી પોતાની સામગ્રી અને ઈવીએમ લઈ અને પોતાના મતદાન મથકે પહોંચી રહ્યો છે. અહીંયાથી સવારથી આ કામગીરી ચાલુ છે અને એ અનધર વન આવરમાં એ લોકો પોતાના મતદાન મથક પર પહોંચી જશે અને મતદાન મથકોના વ્યવસ્થાપન રિલેટેડની કામગીરી શરૂ કરી દેશે અને કાલે સવારે સાડા પાંચ વાગે તેઓ દ્વારા મોકપોલની શરૂઆત કરી દેવામાં આવશે.